પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે.
ચાલુ થઈ ગયું. ઝૂમ કરું ઝૂમ. કેટલા વાગ્યા પૂછા?
સદગુરુ મહારાજ. આજનો
11:45. 11:45 થાય.
યોગ
ઘણી વાર 1.5 કલાક કરો.
પરમ વંદનીય બાબુરામજી મહારાજ
એને જવું પડશે નજીક.
અને શ્રી HK સાહેબ, એમની આ દૈવી સંપત્તિ કહેવાય કે આજે ધર્મમાં વપરાય છે. આપણા ગુરુએ આપણને બે દિશાઓમાં ઉપદેશ કર્યો છે. જેમ જેમ એ ઉપદેશની ઘેડ બેસતી આવશે એમ એમ તમામ ક્રિયાઓ ઓછી થશે, હેડાશે ઓછું, બોલાશે.
ના ઉપર
પણ એના ઉપર જે આરોપ નાખ્યો છે ને એ સંસ્કારજન્ય આરોપ છે અને સંસ્કારજન્ય આરોપને ઉપાડી લ્યો. એના માટે કોઈ હારજીત કરવાની કોઈ જરૂર નહીં. તમે પ્રશ્ન પૂછો અને અમે આપીએ, એક કલાક ખેંચીએ, એનો અર્થ એ થાય કે અમને જ ખબર નહીં. દાખલા દ્રષ્ટ ના લેલ કરીએ, એનો અર્થ એ છે કે અમે જાહેરમાં ફરી રહ્યા છીએ, છૂટવાના પ્રયત્નો છે. ટૂંકામાં પટાઈ દેવાનો. જે સંસ્કારજન્ય આરોપ પડ્યો છે એ સંસ્કારજન્યના આરોપને ઉપાડી લ્યો અને સ્વભાવ સિદ્ધ જે છે એના નેચે જે આરોપ હોય એ નેચેલી આરોપને ઉઠાઈ લ્યો. હું ન અડાપાસ ના કરશો. સ્વભાવ સિદ્ધ જ્યારે થશે તાણે એનો પાવર આવશે. પણ સંસ્કારજન્ય જે છે, આ શરીરના ઉપર જે હું પડ્યું હોય એ નેચલે આરોપને ઉપાડી લ્યો અને ઉના ઉપર જે આરોપ પડ્યો હોય એ દ્વૈત મતને ઉપાડી લ્યો. પછી ખબર પડશે કે ગુરુનો બોધ એ હું સ.
સાચું.
પછી ખબર પડશે કે ગુરુનો બોધ. ઘણા સંપ્રદાયો એવા છે, કોઈ નોમ બદલે છે, કોઈ ડ્રેસ બદલે છે, કોઈ એમના એમ રાખે છે. હું ટીકા નહીં કરતો, હું કોઈની ટીકા નહીં કરતો, પણ જેમાં નોકરી કરતા હોય એને દરજ્જો પહેરવો પડશે. તારે પોલીસ ખાતામાં નોકરી કરો કે હું ધોતિયું પહેરીને આવું તો ના ચાલે. એનો જે ચિહ્નો હોય એ તમે પોતે ધારણ કરો તો તમે સંપ્રદાયના આધીન છો, વફાદાર છો. એનો અર્થ એ નહીં. સંન્યાસ ધર્મમાં એવું છે, અડધો સંન્યાસ થાય તાણે ચૈતન્ય શબ્દ લાગે છે અને પૂર્ણ સંન્યાસ થાય તાણે આનંદ શબ્દ લાગે છે.
4 કલાકના બોધમાં તો 40 વર્ષ જતો રહ તોય મેળ ના પડે એવી વાત છે. ચમ આપણે જ્ઞાનીઓને ધીરવા જ માગતા નહીં.
સાચું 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 સાચું.
જાણીમાં આપણને જ આવડી ગયું એવું તે હું છે તે કૃષ્ણ કહે છે એ જ તમારે કહેવું પડે છે, એવું હું છે તે રામાયણ કહે છે એ જ તમારે કહેવું પડે છે. એ તો વાંચો તો આવડે, બહુ બોલે તે જ્ઞાની ખરો, બાકીના બીજા હાવ મારો. અર્જુન મહારાજ કે શાસ્ત્ર પ્રમાણે લક્ષ્ય પ્રમાણે વાંચી જો, એને લોકોએ જ્ઞાની કીધો. જે લક્ષ્ય પ્રમાણે હોય આઈને કહી દે કે જબર બોલ્યા, જબર બોલ્યા, જબર બોલ્યા. અરે એની સ્થિતિને પકડો, જ્ઞાનીની સ્થિતિને. એકવાર જો ઘેર બેસી જઈ છાશ ને મોખણ જુદો થઈ ગયો, મંથન કર્યા પછી છાશ ને મોખણ જુદો થઈ ગયો, આવા છાશના નેચે મોખણ રક ના રક, તમને નહીં કહેતો. આ વર્તી હું કોમ કરે છે એ તમને ખબર તો પડે છે. છૂટું થયા પછી તમે ગમે તે પ્રયત્ન કરો, એ મોખણ છાશમાં ના જાય એટલે ના જાય, તારીન ઉપર જ રહ, તારીન ઉપર રે. અને છાશની કોઈ તાકાત નહીં, મોખણના ઉપર ચડી બે. છાશ એમ એવી થઈ છે નેચે કૂચા તોણી રાખે છે, એના ઉપર તો આપવું છે. એમ તત્વ સ્વરૂપ છે એ તમારું સ્વરૂપ એ મોખણની જગ્યાએ છે. એકવાર મોયરામાં તન મન છોડ્યું, સાઈઝ જઈ એટલે જઈ વળી, એ તો તરીને બહાર આવો એ મોખણ. પણ વળી પાછા દેહ સાથે બધું કરવું પડશે, ફેર ફેર ઉલ્યા સાહમાં પેઈ જાય છે. હા, તમ તું જ કરે એ જ ખરું થતું જ આવ્યું છે. હવે એ બોડી કઈ રીતે બને છે? અને જ્યારે શરીર લાગુ પડે ત્યારે અહમતા મમતા તરત જન્મ થાય. મને માનો હું જ્ઞાની, હું પેલો, આ કોણ કરાવે છે? આ રહી ગયેલો અહંકાર, આ રહી ગયેલો. મારા પગનો હું પોતે જ દાખલો કહું. અત્યારે હું પગે લૂલો હેડું, કારણ કે ચોમેઠા થયા છે મારી ભાષામાં કણી. હવે હેડીએ એટલે હવે પસ્તાવો થાય છે. કોક કે મહારાજ હું થયું કે ચોમેટા કે કોટા વાંચેલા નતા કઢાયા, એ જ પસ્તાવો છે. એ વખત મુવા થોડું ખમ્યા હોય અને લોહી નેહર્યું હોય, પણ એ કોટાનું મૂળ કાઢી નાખ્યું હોય તો અત્યારે હેડ તો કાઠું પડે. એ યોગમાં જો એ નીકળી ગયું તો નીકળી ગયું, નકા મોગરાવાળો મરી ગયો, પથ્થરમાં પાળીઓ બનાવ્યો તો એ અણીનો કણ મય સમાધિમાં નડતો હતો. હા, અરે પેલા એક કયો તમે શું છો એ ચોખવટ કરો અને શું નહીં એ કહો. પેલા તમે શું છો એ ચોખવટ કરો અને શું નહીં એ કહો.
માટે જે અદ્વૈત મતનો અનુયાયી હોય, જુઓ એ હમણાં કોકને દ્રષ્ટાંત કીધું કે એક ભાઈ કે તમે બોધ કન કરશો, આટલું પેલા ખબર પડતી હતી ને. શંકરાચાર્ય ભગવાન હેડ્યા જતા હતા અને આગળ એક પારધી આવ્યો. પેલા કે ખસી જાઓ બાપજી આવો છો. એટલે પારધી જ બોલ્યો શંકરાચાર્યને કહે છે, જો શરીરને ખસવાનું કહેતા હોય તો ખોરાકના આધીન રુષ્ટ પુષ્ટ તમારું મારું બધાનું એક જ છે. જો આત્માને ખસવાનું કહેતા હોય તો સભર ભરેલો છે, ચો ખસીને જાય. હવે આ થિયરી એવી છે, શંકરાચાર્યએ સીધા હાથ જ જોડ્યા છે.
હજી
એ પ્રાણો ઈષ્ટ, ખરેખર તમે જ્ઞાની છો, હાથ જ જોડ્યા છે કે આપણે બોધ કરવા છે, તમે નહીં ગોઠતા. આપણે આવું કદાચ કોઈ જોડનાર મળે તો એના હાથ જ જોડો, હાથ જ જોડો, હાથ જ જોડો. પણ જો આસક્તિને લઈને ખેંચો તો આજનો કોટો કાલ નડશે નડશે ને.
છે.
આ તો આનો અધિકારી હશે. અરે ગુરુ ચેલાનું એક મતું થાય ને પછી વાત પતી ગઈ. છેલ્લું એક જ દ્રષ્ટાંત. રામાયણમાં એવું લખ્યું કે ભગવાન રામકથા જાણ થાય ને હવ પેલો હરમોન આવે હાદી ભાષામાં, અને જ્યાં પુરાણી બેસતા હોય ને એના હોમો બેસી જાય, બધું પતી જાય, ભલે ખબર ના પડે કે પડે, બધું પતી જાય ને સભા વેરાઈ જાય. પછી પેલો ઉઠીને હેડ, પાછા ઉઠીને હેડ. કોઈએ પૂછ્યું તુલસીદાસને કે આ કોણ? કે એ રોમનો ભગત. સભા ચાલુ થયા પહેલો આવે અને બધું રામાયણ પતી જાય પછી જાય. એમ સાચો ભગત તો એને કહેવાય હવ પેલો આવે ને હવ ચેડ જાય. હા હકીકત છે. આ આપણાથી કોઈ બનવા જોગ સેવા કરવી જોઈએ, કારણ કે હવે આપણે બધાય કોઈ જન જે થવું હોય થાવ, મારી ના નહીં. પણ હમણાં પેલા દિનેશાનંદ મહારાજ હું નામ બદલી દઉં. હા, અંદરથી ગુરુ શબ્દ જવો જોઈએ નહીં. અંદરથી ગુરુ શબ્દ જો તો એ બધું આત્મા બાત્મા જે છે એમાં મારે પડવું નહીં. પણ ગુરુ શબ્દ છે એ ગુરુ શબ્દ જીવનમાં આપણા જીવનમાંથી જ્યારે જશે ત્યારે આના આ જ્ઞાન. એક છેલ્લું દ્રષ્ટાંત જેનો આ તો મિમિક્રી નહીં કરીએ તો કોઈ બેહ્યું નહીં. એક છોડી ભણેલી હતી, એના ફાધરે ગામડામાંથી બોલાવ્યો એક ભાઈને કે તમે જો હવે જો આપવાનું થયું છે કે મારી બેબલીને જોઈ જાઓ. હા, કે મારી બેબલીને જોઈ જાઓ. પેલો ગામડાનો ડોહો પણ જોવા ગયો, એટલે બેબલીના બાપે વખાણ કર્યા કે જુઓ તમે આયા, અમને ગમ્યું છે અને બધી રીતે સંબંધ કરવો જ છે, અમારે આવું સંસ્કાર જોઈએ છીએ, અભણ કે ભણેલા જોતા. એટલે કે અમારી બેબલી બીએ છે,
બીએ છે,
કોલેજ કરેલી ટીવાય બીએ, કે અમારી બેબલી.
બીએ છે.
હવે પેલો ડોહો અભણ છે, એટલે ડોહો બોલ્યો કે આપણા હરખી આવશે.
એ બીતી હોય તો હરખાઈ આવશે કે
સંબંધ કરવામાં હરખાઈ આવશે કે જેમ અમારા બીએ છે, પેલો કે અમારો છોકરો ગભરાય છે, હરખાઈ તો આવક ના આવે. આ બીએ છે તો પેલો
ગભરાય છે.
એટલે હરખાઈ આવક નહીં આવે, આવક ના આવે. એમ જો જ્ઞાનની સ્ફુરણા થશે તો તમારા ઘરમાં હરખાઈ નહીં આવે. ખરેખર ઘરમાં આ જ્ઞાન એકલ દોકલનું જ્ઞાન છે, નહીં આ ટોળાનું જ્ઞાન. આ જ્ઞાન એકલ દોકલનું જ્ઞાન છે. જ્યારે એકલ દોકલ પડી જશે તાણે પરમાત્મા કહેશે, એ દ્રૌપદી તું ભીષ્મ હોમી જોઈ હલ્લા ખેંચે એટલે ભીષ્મ હોમી ચકી ગઈ. ભીષ્મએ ઊંધું ગાલ્યું, દ્રૌપદીને ખબર નહીં પડતી કે એક તો આ ડોહો જ કરાવી રહ્યો છે. દ્રોણ હોમું જોઈ, પોત પતિઓ હોમું જોઈ, તોય કોઈ હલ્યા નહીં. પાછા અધર જોઈ કૃષ્ણ કે હું ક્યારનો આવ્યો છું? કે જમ તો અત્યાર સુધી આ હલ્લા ખેંચ્યા ચમ જોઈ રહ્યા હતા? કે તું તારા હોમું જોઈ રહી હતી, લે બચાવી એ કઈને. જાણે એ બધાને મેલીને મારા હોમો લમડો થશે, જાણે બધાને મેલીને મારા હોમો લમડો થશે, તાણે હું જરાય આગો પાછો થયો નથી. એમ સપનામાં ગુરુ આ માથાના બાલ તે ગુરુ ગુરુ બોલવા જોઈએ. અર્જુન કે શ્રી કૃષ્ણ શરણ મમ, તો પાછા માથાના બાલ એ તો ગુરુ હોય અને આપણું પૂરું થાય, નહીંતર ખરેખર આવી જગ્યા અને આપણે બોલીએ ઘેર ના હોભળતો હોય હોય હોભળે.
બોલવા જોઈએ.
એટલે ધન્યવાદ છે આવા તમારા જેવા સંત પુરુષોની અને તમારો દર્શન એ જ મારો આત્મા છે. તમે ઓખેથી દૂર થાઓ તો એ જ મારું જન્મનું મરણ છે. સદગુરુ મહારાજનો.
મહારાજનો.
atmarammaharajને તાલીથી વધાવીશું.